નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુજરાત જોબ્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ વેકન્સી જાહેર કરવામાં આવેલી છે, જેની total number of the vacancy, name of the post, education qualification, selection process, how to apply જેવી તમામ બાબતો આજે આપણે માહિતગાર થઈશું. તો ચાલો જોઈએ સંપૂર્ણ અપડેટ. ડિયર ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો તે છે નેશનલ હેલ્થ મિશન અને ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત સાબરકાંઠા જિલ્લા દ્વારા જે એક વેકન્સી જાહેર કરવામાં આવેલી છે તેની ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ, જે આરોગ્ય સાથી વેબ પોર્ટલ પર આપને ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. સૌપ્રથમ પોસ્ટ છે મેડિકલ ઓફિસર, એક જગ્યા, સાઠ હજાર પગાર. સ્ટાફ નર્સ બે જગ્યા, તેર હજાર પગાર. ઓડિયોલોજિસ્ટ એક જગ્યા, તે પંદર હજાર પગાર. ઓડિયોલોજિસ્ટ આસિસ્ટન્ટ એક જગ્યા, તેર હજાર હજાર પગાર. મેડિકલ ઓફિસર એક જગ્યા, સાઠ હજાર પગાર. staff Nurse NPPC પ્રોગ્રામ માટે એક જગ્યા, તેર હજાર. આ તમામ છે એ આપને માત્ર ઓનલાઈન એપ્લાય જ કરવાની રહેશે. મેરિટ આધારે જ આપને રિક્રુટમેન્ટ થશે. તમામ જે મેરિટ જેનું હાઈ હશે તે લોકો જ ઓનલાઈન અરજી કર્યા બાદ ચોકસાઈ કરીને ભરવા સાથે તમામ જરૂરી ડોક્યુમેન્ટ પણ આપને અહીંયા અપલોડ કરવાના રહેશે. અધૂરી વિગતવાળી અરજી છે એ અમાન્ય ગણાશે. નિમણૂકને લગત જેવા નિમણૂકને લગત જેવા કે વધારો ઘટાડો કરવો, ભરતી પ્રક્રિયા રદ કરવી, તેવો તમામ જે આખરી નિર્ણય છે એ મિશનના ડાયરેક્ટર અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી સાબરકાંઠા નાઓને આધીન રહેશે. ઉક્ત જગ્યાઓ માટે દરેક ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જગ્યા માટેની શૈક્ષણિક લાયકાત, અનુભવ વગેરેની જે ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક છે તેના પર ક્લિક કરી અને આપે તમામ વિગતોનો અભ્યાસ કરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો આ હતી સાબરકાંઠા જિલ્લાની અંદર વિવિધ જગ્યાઓની ભરતી, જેની પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ત્યાંથી આપ ઓનલાઈન એપ્લાય પણ કરી શકશો. આવી સરકારી ભરતીની અપડેટ માટે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ.